ધનની કમી પૂરી કરવાના કરજો આ સાત ઉપાય, ચોક્કસ ધનની કમી પૂરી થશે અને સારી ધનની પ્રાપ્તિ થશે. વાલા ભક્તો, ધનની પ્રાપ્તિ માટે આ સાત ઉપાય જરૂરી છે. ક્યાંક ક્યાંક આપણે ધનના હિસાબે આપણા પ્રોગ્રેસને અટકાવી રહ્યા છે, પણ એક વાત ચોક્કસ છે, પરમાત્માએ નિર્મિત કરેલું ભાગ્યથી વધારે અને ભાગ્યથી ઓછું ક્યારેય કોઈને મળતું નથી. આ વાત બધા જ જાણો છો, પરિચિત છો, પણ પ્રયાસ કરવો. ગીતાજીમાં પણ એ પણ કહે છે, કર્મ એ તારા હાથમાં છે, ફળ ભગવાન ભલે આપે પણ કર્મ કરતું રહેવું, કર્તવ્ય કરો. હે, હવે આ સાત કયા એવા ઉપાય છે? મનમાં આપણે ઉટમણા થાય અને એવા નાનકડા ટુચકા અને નાનકડા ઉપાયથી ધનની કમી આપણને દેખાશે નહીં. હે, આપણે ગમે તેટલું કમાતા હોય પણ ધનની કમી તો બધાને લાગે છે, લાગે કે ન લાગે? લક્ષ્મીજી છે જ એવા. પચાસ હજાર કમાતા હોય તો સિત્તેર હજારની આશા રાખીએ. કોઈક લાખ રૂપિયા કમાતો હોય તો કે મારી ડિગ્રી પ્રમાણે સાલું લાખ રૂપિયા પગાર ન હોવો જોઈએ, એક લાખ ને ત્રીસ હજાર પગાર હોય, એમ કરતાં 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 આગળ વધતા હોય છે. પણ આપણે ધનની કમી જણાય, સારું આપણે એટલું બધું કમાઈએ છીએ. ઘણા ઘરમાં બે જણ કમાતા હોય છતાં પણ કોકની પાસેથી જ્યારે ત્રીસ તારીખ પૂરી થાય ને તો કોકની પાસેથી જ લેવા પડે. કારણ શું? ધનની કમી જણાતી હોય એવા માણસોએ શું કરવાનું છે? સરળ સાત ઉપાય છે. પહેલામાં પહેલો ઉપાય એ છે કે ગુરુવારના દિવસે તમારે ગુરુવાર અથવા શુક્રવાર બેમાંથી એકવાર, પણ ગુરુવારના દિવસે ખાસ નારાયણનું ચિંતન શરૂ કરો. ઓમ નમો ભગવતે વાસુદેવની માળા કરો. ગુરુવારના દિવસે ઓમ નમો ભગવતે વાસુદેવની માળા કરવાનો પહેલો ઉપાય એ છે. બીજા નંબરમાં તમારે શુક્રવારના દિવસે સાત કમર કાકડી લેવાની છે. કોઈ પણ પીળા અથવા લાલ કપડામાં વીંટી અને એને હળદરવાળી કરી અને માતાજીના મંદિરમાં મૂકી અને ઓમ રીમ મહાલક્ષ્મી નમઃ, ઓમ શ્રી મહાલક્ષ્મી નમઃ, ઓમ ક્લીમ મહાલક્ષ્મી નમઃ, આ ત્રણમાંથી એક મંત્રનો જાપ કરવાનો છે એકસો આઠ વખત.
શુક્રવાર અને ગુરુવારનું મેં આપને જણાવ્યું. સાથે ત્રીજા નંબરમાં આંગણે આવતી ગાય રોજ પ્રતિદિન બહેનોએ કે ભાઈઓએ ગમે તેને સવાર અને સાંજ બે ટાઈમે આંગણે આવતી ગાયને સરસ મજાની ગરમ રોટલી, વાસી રોટલીને હોય યાદ રાખજો, વાસી ખવડાવવાથી ફળ મળતું નથી, ઉડતું દુઃખ પ્રાપ્ત થાય છે. હે, આપણે પણ વાસી નથી ખાતા તો એમાં દેવોનો વાસ છે, એમને પણ વાસી ન ખવડાવાય વાલા. ગરમ રોટલી કરી એને ઘીથી સરસ મજાની ચોપડી અને ગોળ મૂકી એ ગાયને ખવડાવવામાં આવે ત્યારે લક્ષ્મીનો આ ત્રીજો ઉપાય છે. ચોથા નંબરમાં તમારે ત્યાં શ્રીયંત્ર ની કોઈ સ્થાપના કરો, એની ઉપર તમે કંકુ અને હળદર મિશ્રિત કરી શુક્ર રવિવાર અથવા મંગળવારના દિવસે બેમાંથી એકવાર. ચોથા નંબરમાં આ ઉપાય એ છે, રવિવાર અને મંગળવાર શ્રી સૂક્ત બોલતા બોલતા એક અગિયાર કે એકવીસ શ્રી સૂક્તનો સંકલ્પ કરી એ શ્રીયંત્ર ઉપર તમે જે હળદર અને કંકુ મિક્સ કરેલું, સો ગ્રામ હળદર સો ગ્રામ કંકુ મિક્સ કરી અને ધારા શરૂ રાખવાનું અને અગિયાર કે એકવીસ શ્રી શ્રી સૂક્ત બોલી અને એ હળદર અને કંકુ એક બોટલમાં ભરી લેવાનું. તમે કોઈ પણ ધંધો કરવા જાઓ છો, તમે પણ જે કોઈ કાર્ય કરો છો એ તિલક લગાવી અને કાર્યની સંપૂર્ણ શરૂઆત કરો, મહાલક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય. સાતમા નંબરમાં તમારે પાંચમા નંબર આ સાત ઉપાય તમને બતાવું છું. ધનની કમી તમને નહીં દેખાય, ધનની કમી તમને નહીં દેખાય, ધનની પ્રાપ્તિ થશે. પાંચમા નંબરમાં આપે શું કરવાનું છે? પ્રતિદિન ન થાય તો શુક્રવારના દિવસે ચાર સાત અગિયાર એકવીસ એકાવન કે એકસો આઠ, ચાર સાત અગિયાર એકવીસ એકાવન કે એકસો ને આઠ વખત ગાયનું ચોખ્ખું ઘી અથવા હળદર પંચામૃતમાં નાખી અને જે રંભાફળ એટલે કેળું છે એ કેળાને એમાં ડુબાડી મિશ્રિત કરી ઘીવાળી આહુતિ કરી અને રીમ મહાલક્ષ્મી બોલી અને આહુતિ આપો. સાત આપો, અગિયાર આપો, એકવીસ આપો, એકાવન આપો અથવા એકસો ને આઠ આહુતિ ઘરમાં એક અઠવાડિયામાં શુક્રવારે આપજો, મહાલક્ષ્મીની કૃપા થશે. સાતમા નંબરમાં આપ તમે જે પર્સ રાખો છો, તમારું જે પાકીટ છે, તમારું જે વોલેટ છે, એમાં લક્ષ્મીજીને કઈ રીતે મૂકો છો એ મોટી પ્રક્રિયા છે. જે પૈસા છે એને તમે વાળીને મૂકતા હશો. કેટલા જણ વાળીને પૈસા મૂકે છે? બેવડ વાળીને મૂકો છો ને, એ રીતે ક્યારેય ન મૂકવા. હંમેશા પૈસા આ રીતે લેવા. એ જે સામેનો ભાગ છે એ તમારી ઉપર દ્રષ્ટિકોણ થવો જોઈએ અને લઈ અને તમારે જે પર્સ છે, પાકીટ છે, એમાં સીધી નોટ રાખવાની ટેવ પાડજો. ચમત્કાર આ રીતે પ્રાપ્ત થાય છે. અને હંમેશા પર્સ પાકીટ છે એ તમારે ઉપરના ખીચામાં અથવા જમણી બાજુના ખીચામાં જ રાખવું જોઈએ. પાછળની બાજુના ખીચામાં ક્યારેય પર્સ ન રાખવું, કારણ કે લક્ષ્મીનો વાસ છે. સ્વયં પોતે લક્ષ્મીજી છે. નોટ છે, તમે જે નોટ કહો છો ને એને લક્ષ્મીજીથી જ બોલાવજો. આદર ભાવ ત્યાં બતાવ્યો છે. અને એ જો આદર ભાવથી કાર્ય કરવામાં આવે, આ સાત પ્રકારના ઉપાય મેં તમને જણાવ્યા, આ કરતા રહેશો. એક કરશો ઉપાય તો પણ ચાલશે, બધા ઉપાય કરવાની જરૂર નથી હો. કદાચ તમને સમય મળે એ પ્રમાણે ઉપાય કરજો, એ પ્રમાણે કાર્ય કરજો, તો તમને ધનની જે કમી દેખાય છે ને એ કમી ક્યારેય નહીં દેખાય. તમને ગમે ત્યાંથી ગમે તે પ્રકારનું તમારી મહેનતનું ફળ તમને નથી મળતું, એ ભગવતીની અને ભગવાનની કૃપાથી તમને ફળ ચોક્કસ મળશે. ધનની કમાઈ તમને નહીં દેખાય અને સફળ પુરુષ અને માણસ તમે બની શકશો. વિશેષ માહિતી પ્રાપ્ત કરવા માટે, વિશેષ ઉપાયો પ્રાપ્ત કરવા માટે, વિશેષ કાર્ય કરાવવા માટે નીચે આવેલા નંબર ઉપર આપ કોન્ટેક્ટ કરી શકો છો. સાથે સાથે યજ્ઞથી માંડી, જ્યોતિષથી માંડી, ભગવાનની કથાઓથી માંડી, તમામ પ્રકારના વાસ્તુશાસ્ત્રથી માંડી તમામ પ્રકારનું કાર્ય કરાવવા માટે, સાથે સાથે કાર્યની સફળતાઓને પ્રાપ્ત કરવા માટે, વિવિધ પ્રકારના ઉપચાર અને અનુષ્ઠાન માટે નીચે આવેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો. મને રૂબરૂ મળવું હોય તો રવિવારના દિવસે આણંદ જિલ્લો, તારાપુર તાલુકો, મોરજ ગામ આપ આવી અને ઉમિયા માતાજીના મંદિરે મળી શકો છો. સાથે સાથે કરી લો આ સાત ઉપાય અને ધનની કમી દેખાતી હોય ક્યારેય નહીં દેખાય અને જીવનમાં ખુશાલી રહેશે, આનંદ પ્રાપ્ત થશે અને મહાલક્ષ્મીજીનો સદાય કાળ માટે તમારા ઘરમાં ચિરકાલ સમય સુધી, જ્યાં સુધી સૂર્ય અને ચંદ્ર છે ત્યાં સુધી તમારે ત્યાં લક્ષ્મીજીનો વાસ થશે. તો વાલા ભક્તો, આ પ્રમાણે કાર્ય કરજો, તમને અવશ્ય સફળતાની પ્રાપ્તિ થશે.